રાષ્ટ્રીય પોલિયો દિવસ અંતર્ગત તળાજા તાલુકા કક્ષાનો બુથ ઉદઘાટન તળાજા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય પોલિયો દિવસ અંતર્ગત તળાજા તાલુકા કક્ષાનો બુથ ઉદઘાટન તળાજા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સવારે 9 વાગ્યે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તથા તાલુકા પ્રમુખ રાણાભાઈના હસ્તે પોલિયોના બે ટીપા બાળકને પીવડાવી બુથ ઉદઘાટન કરવામાં આવેલ. 0થી 5 વર્ષના તમામ બાળકોને આજે પોલિયો બૂથ પર જઈ પોલિયોના બે ટીપા પીવડાવી પોલિયો નાબૂદી અભિયાનને સફળ બનાવીએ તેવી લોકોને ધારાસભ્યએ અપીલ કરી. આ પ્રસંગે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર રેવડ સાહેબ તથા જિલ્લા પ્રતિનિધિ જયેશભાઈ શેઠ હાજર રહેલ. તાલુકા આરોગ્ય અધિકારી જીતુભાઈ પરમારના માર્ગદર્શન મુજબ અર્બન એમઓ હિરલ ચાંદલિયા, તાલુકા આરોગ્ય સુપરવાઇઝર કિશોરસિંહ સરવૈયા તેમજ ફાર્માસિસ્ટ પરેશભાઈ રાઠોડ, યુએસસી સુપરવાઇઝર રમેશભાઈ સોંડાગર દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું.